લો બોલો, હવે 300 વર્ષ જૂની ઔરંગઝેબની કબ્રને લઈને હિન્દુવાદી બ્રિગેડ, જેમ કે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસના ગુંડા તત્વોએ 17મીની રાત્રે નાગપુરની સડકો ઉપર કોમી તોફાનો કર્યા, હુલ્લડ કર્યા, દંગાઓ કર્યા. અને ગુજરાતના 2002ના કોમી તોફાનોની જેમ આ મહારાષ્ટ્રની નાગપુરની પોલીસ પણ કોઈ હરકત અંતરાય કર્યા વગર ચૂપચાપ જોતી રહી. એટલે જ આ સ્ટેટ સ્પોન્સર્ડ દંગાઓ હતા, જેમ ગુજરાતના હતા. હવે ભાજપના નેતાઓના બાળકો તો વિદેશોમાં જઈને મોટી મોટી ડિગ્રીઓ હાંસલ કરે, હોનારતો હાંસલ કરે, મોટા મોટા ઉદ્યોગ ધંધાઓ કરે અને આપણા છોકરાઓ આવા કોમી તોફાનો કરે અને પછી કેસોમાં સપડાઈ જાય અને પોતાની જિંદગી અને કારકિર્દી બરબાદ કરે. કડવું છે પણ સાચું છે.